હું જંબુસર ડેપો મેનેજર શ્રી નરેન્દ્રસિંહ રાઠોડ. હાલમાં હિન્દુઓનો શ્રાવણ માસ ચાલુ થયો છે, જેથી કાવી જંબુસરથી કાવી કંબોઈ જવા માટે જંબુસરની મુસાફર જનતાને જંબુસર ડેપો એસટી ડેપો તરફથી અડધો અડધો કલાકે બસ મૂકવામાં આવે છે અને ટોટલ એકવીસ ટ્રીપનું સંચાલન કરવામાં આવે છે, જેથી તમામ મુસાફર જનતાઓએ એસટી ડેપોમાં આવીને આ બસનો લાભ લેવો અને આજુબાજુની આવતા જનતા મુસાફરોને પણ આનો વધુમાં વધુ લાભ લઈ એસટી સંસ્થાને આવક વધુ થાય એવા પ્રયત્નો કરવા. તેમજ એક ખાસ નોંધ કે જંબુસરથી આપણે પૂનમના દિવસે એક્સ્ટ્રા જંબુસર નારેશ્વર સવારે સાત કલાકે ચાલુ કરવામાં આવેલી છે, જેથી જે ભાવિ ભક્તો નારેશ્વર જતા ભાવિ ભક્તો તમામ આ બસનો વધુમાં વધુ લાભ લઈ અને આનો ઉપયોગ કરીને સંસ્થાને વધુ આવક થાય એવા પ્રયત્નો કરે કરવા આપ સૌને મારી નમ્ર અપીલ છે.